માંડવીનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા કાશ્મીરના પહેલગામ ખાતે પર્યટકો પર આતંકવાદીઓ દ્વારા હિચકારો હુમલાના મૃતકો માટે કેન્ડલ માર્ચ યોજાઈ. માંડવીનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસીઓ પર આતંકવાદીઓ દ્વારા આતંકી હિચકારો હુમલો કરી સત્તાવીસ જેટલા પ્રવાસીઓને મોતના ઘાટ ઉતાર્યા હતા. આ મૃતકોની શ્રદ્ધાંજલિ અર્થે તારીખ ત્રેવીસ એપ્રિલના રોજ રાત્રે આઠ ત્રીસ કલાકે માંડવીનગરમાં એક કેન્ડલ માર્ચ કરવામાં આવી હતી, જેમાં આ કેન્ડલ માર્ચ ખત્રીવાડથી જૈન દેરાસર પાસેથી વલ્લભવડ થઈ નવાપરા વિસ્તારથી સુપડી વિસ્તારમાં કેન્ડલ માર્ચની પૂર્ણાહુતિ કરાઈ હતી. નગરના તમામ જાતિના લોકો, સામાજિક તથા રાજકીય આગેવાનો, ભાઈઓ, બહેનો, યુવા, વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં સવિશેષ બહેનોએ વિશેષ સંખ્યામાં હાજર રહી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી તથા સુપડી વિસ્તાર ખાતે કેન્ડલ મૂકી બે મિનિટ મૌન પાળી તમામ મૃતકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. જેમાં માંડવીનગર ભાજપ પ્રમુખ પિતેશભાઈ રાવળ, પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, ડોક્ટર જયેશભાઈ મચટ, નલિનભાઈ શાહ, મહામંત્રી વિજયભાઈ પટેલ, શાલીનભાઈ શાહ તથા મોટી સંખ્યામાં નગરજનો જોડાઈ શ્રદ્ધાંજલિ આપી હતી. Reporter Yogesh Chaudhary, R M G news, Mandvi.